મોટા સુરવાડામાં એલઈડી સ્ક્રીન પર ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો. તારીખ બે છ બે હજાર ચોવીસની સાંજે સમગ્ર ગ્રામજનોની હાજરીમાં આરએનબી અને સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી નવા રસ્તાના બાંધકામ માટે થયેલા ભ્રષ્ટાચારને સૌપ્રથમવાર એક નવા પ્રયોગ સાથે ટેકનોલોજીની મદદ વડે એલઈડી સ્ક્રીન પર આ રોડ ભ્રષ્ટાચારની તમામ વિગતો ગ્રામજનોને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન તેમજ વિડીયોના માધ્યમથી સમજાવવામાં આવ્યું હતું. ગ્રામજનો મોટી સંખ્યામાં કુતૂહલ સાથે ગામની વચ્ચે ભેગા થઈ ગયા હતા. ત્યારબાદ એક પછી એક ગામમાં થયેલા ભ્રષ્ટાચારો વિરુદ્ધ પીપીટીના માધ્યમથી રજૂઆત કરવામાં આવી હતી, જેની અંદર મુખ્ય રસ્તાની અંદર બાંધકામમાં થયેલો ભ્રષ્ટાચાર અને એની વિરુદ્ધ સત્યની લડત ગામના યુવકો કેવી રીતે લડી રહ્યા છે અને એના સંદર્ભે થયેલી અરજીઓ, જેમ કે કલેક્ટરશ્રીને ઇન્વેસ્ટિગેશન માટેની રજૂઆત તેમજ ગ્રામ પંચાયતમાં નાણાપંચ અને થયેલા તમામ કાર્યોની રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે આરટીઆઈ વગેરેની તમામ માહિતી સૌપ્રથમવાર આવી ટેકનોલોજીની માધ્યમથી ગ્રામજનોને સમજ પડે એવી સરળ ભાષામાં રજૂઆત કરવામાં આવી હતી. તમામ ગ્રામજનો આ પીપીટી દ્વારા ઉચ્ચ અધિકારીઓ તેમજ તેમના દલાલો દ્વારા ગ્રામજનોને બાહેધારી પત્રકમાં ખોટી રીતે સહી કરાવી ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા એનો પણ ખુલાસો કરવામાં આવ્યો, તેમજ ભ્રષ્ટાચારના નાનામાં નાની વિગત સરળ ભાષામાં રજૂ કરવામાં આવી હતી. સમજ પ્રાપ્ત કર્યા બાદ પોતાના જ ટેક્સના પૈસા જે સંસદ સભ્યોની ગ્રાન્ટ સ્વરૂપે મળે છે તેનો ઉપયોગ ફક્ત અને ફક્ત ગ્રામજનોના સુવિધા અને વિકાસ માટે થવો જોઈએ, નહીં કે કોઈ ઉપરી અધિકારી કે તેના દલાલોના ગજવા ભરાવવા, એવો એક મત રજૂ કરવામાં આવ્યો હતો. ગામના નાનામાં નાના વ્યક્તિઓ પણ આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ પોતાની હિસ્સેદારી અને મંતવ્ય રજૂ કર્યા, જેનો પણ અદ્ભુત પ્રતિસાદ મળ્યો હતો. તમામ ગ્રામજનોએ એક સુરે આ કાર્યનો વિરોધ કરવા તેમજ ભવિષ્યમાં ઉગ્ર આંદોલન કરવા ચીમકી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અલય પટેલ તેમજ અવી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની ફળશ્રુતિ એ છે કે હવે જનતા જનાર્દન સોશિયલ મીડિયાના યુગમાં જાગૃત રહે છે અને આવા નવતર પ્રયાસ રીતે પણ ભ્રષ્ટાચારની પોલ આ રીતે ખોલી શકાય છે એવો સંદેશ બીજા ગામ માટે તેમજ તેમના ગ્રામજનોને પહોંચાડવાનો પણ એક પ્રયાસ મોટા સુરવાડાના ગ્રામજનોનો હતો. અંતે ભ્રષ્ટાચાર વિરોધી નારાઓ સાથે તેમજ જાગૃત અને સાવધાન નાગરિકો તરીકે ગુજરાત સરકારે મોકલેલી ગ્રાન્ટના પૈસા યોગ્ય રીતે વાપરવામાં આવે એવા આશયથી ભારત માતાની જય અને જય જય ગુજરાત ગરવી ગુજરાતના નારાઓ કરી આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
થાય તો હું હું ખોટું એમ. હવે એ છે મુખ્ય રસ્તો. આપણે જ્યારે એ લોકોને પૂછ્યું, એટલે માર્ગ અને મકાન વિભાગ જે મુખ્ય ઇજનેરને આપણે પૂછ્યું કે મુખ્ય રસ્તો કયો, તો એણે હમણાં ગૂગલ મેપ ઉપર લ- આ
એને કીધું છે ને તારું કામનું માટે બી ડાયરેક્ટ અહીંયા કીધું છે.
સર
સરપંચે એમ કીધું કે મેં કરી આપા, મેં અટકાવ્યું નથી, મેં તમને કરી આપા એવું કીધું છે.
હા સર, તને કોઈ ના પાડલી કે આની થાય?
હા, કીધું ના પાડી.
કોણે ના પાડલી?
સુકુન તો કહેતો હતો કે આ નહીં થાય હમણાં. એક નારું તમને ચાલવા લખી આપા, બીજું કંપની જવાનું લખી આપા, બીજું કામ અમે રહે એમ કીધું.
હા, એમ કીધું. આજે વાત કરી તો આપણે શું કીધું?
સરપંચ એમ કીધું
સરપંચ કીધું કે અમે અટકાવ્યું નથી, મેં કરી આપા એમ બોલ્યો છે, બરાબર?
અમે બધા હાજર બધા
એટલે તમે કહો જરાક મક્કમ રહો. હા, ના નથી પાડી એમ બી કીધું છે. એટલે તમે જરાક મક્કમ રહો, કેમ કે આ કામ ઇઝીલી થઈ જાય, કેમ કે ખોયડું થાય કરવા જ પડે એ લોકોએ, બરાબર? આ રસ્તો પડવાને બદલે તો આપણે બે અકસ્માત બી થયા છે ગામમાં, બધાને ખબર છે. તેમાં એક લેડીઝને એક પગમાં બી આપણે તૂટવાનો એક એ ભય રહ્યો છે, પ્લસ કે બે ત્રણ જણા તો બચતા બી રહ્યા છે. એક મુદ્દો તે દિવસે બી વિકાસભાઈએ કીધું છે કે ભાઈ મેં તે દિવસે બચતા બચતા બચ્યો છે, બરાબર? એટલે આ બધાનો જ આ પ્રોબ્લેમ મારે એકલાનો નથી, આ બધાનો જ પ્રોબ્લેમ છે, બરાબર?
સહકાર બધાનો છે ને, બધાનો સહકાર મળશે ને બસ તો આપણે લડત આપવાની. ભાઈ કર્મણ્ય વા ઢીકા રસ્તે મા ફને શું કદાચ ન જો આપણે કરીએ, ભગવાનની ઈચ્છા તો આપણે ફળ મળે ને આપણું બધાને હારા મારું કામ થાય, બરાબર? ચાલો.